ચલો, લાસ્ટ બે જે બે વિડીયો લખ્યા, એ બે વિડીયોની આપણે લોકો પહેલા વિડીયોમાં આપણે ખૂબ બેઝિક શીખી લીધું. બીજા વિડીયોની અંદર મેં તમને શું કર્યું? એક બીજી રીત શીખવાડી અને બીજી રીતની અંદર મેં તમને શીખવાડ્યું કે આપણે લોકો અનામતોની ભાગીદારો વચ્ચે કઈ રીતના વહેંચણી કરશું. અનામતોની વહેંચણી કઈ રીતના કહે છે કે ભાઈ, અનામતો છે એ જમા હોય, ભાગીદારો વચ્ચે વેચો તો એ બધી અનામતોને આપણે શું કરશું? ઉધાર. એટલે કે અનામતો ખાતે ઉધાર કરશું અને ભાગીદારોના મૂડી અને ચાલુ ખાતા શું કરી દેશું? જમા. કયા પ્રમાણમાં? નફા નુકસાન ફાળવણી. માનો કે તમને બે શબ્દ છે ને એ હેરાન કરે એવા છે, એક નફા નુકસાન ખાતાની ઉધાર બાકી ને એક નફા નુકસાન ખાતાની જમા બાકી. તો એ તમારે વેચવું હોય ને તો નફા નુકસાન ઉધાર આપ્યું છે તો હવે નફા નુકસાનને શું કરી દેવાનું? જમા. એટલે કે નફા નુકસાન ખાતું જમા અને ભાગીદારના મૂડી અને ચાલુ ખાતા ઉધાર. એવી રીતે માનો કે નફા નુકસાન ખાતાની ઉધાર બાકી આપી છે, કે નફા નુકસાન ખાતું ઉધાર આપ્યું છે, તો તમારે એને શું કરી દેવાનું? જમા. અને ભાગીદારોના મૂડી અને ચાલુ ખાતા શું કરી દેવાનું? ઉધાર. પેલું મારું કામ સમાપ્ત થયું. હવે આપણે લોકો બીજો રીત શીખીએ છીએ. બીજી રીત, બીજો નહીં, બીજી રીત. રીત નંબર બીજી, રીત નંબર બીજી શીખવાડું છું. ધંધાના ચોપડે એટલે કે પાકા સરવૈયામાં
આવું લેવું ચોખ્ખું કહી દે બાપા, આમ કરવાનું.
મિલકતો. બીજી રીત છે કે ધંધાના ચોપડે એટલે કે પાકા સરવૈયામાં તમને મિલકતો દર્શાવી છે. સૌથી પહેલા મને કહો કે મિલકતોનું ખાતું બંધ કરીને ક્યાં લઈ જશો? હા, મિલકતોનું ખાતું બંધ કરી ક્યાં લઈ જવાનું? માલ મિલકત નિકાલ ખાતે. કઈ બાજુ હતું? ઉધાર બાજુ. એટલે એની આમ નોંધ થશે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર. તે જમા ક્યાં કરશો? તો કે મિલકત છે એ પાકા સરવૈયામાંથી ઉધાર બાજુમાં હતી. હવે મિલકતનું નામું નિશાન મીટી જવાનું છે, એટલે કે મિલકત ઉધાર હતી તો હવે મિલકતને શું કરી દેવાની? જમા. એટલે કે તે જે તે મિલકત ખાતે જમા. પેલી આમનોંધમાં I think કોઈને કઈ વાંધો નથી કે ધંધાની ચોપડે જે પણ કઈ મિલકત દર્શાવી છે એને માલ મિલકત નિકાલમાં આપણે ઉધાર કરશું અને જે તે મિલકતને શું કરી દેશું? જમા. કન્યામાં ધ્યાન દે, ભાવનાઓને કંટ્રોલમાં રાખ. બી, હવે આ મિલકતોનું આપણે શું કરશું? વેચાણ. મિલકતોનું વેચાણ. ચલો, મિલકતનું વેચાણ કરો તો મિલકતનું વેચાણ કરો, આમાં ભાગીદારો ક્યાં આવ્યા? મિલકતનું વેચાણ કરો. પ્રેક્ટિકલ વિચારો, મિલકતને વેચી નાખો તો તમને એ લોકો સામે રૂપિયા રોકડા આપશે ને, તો રોકડ અથવા બેંક ખાતે ઉધાર.
મામી યાદ છે, મામો. તે ક્યાં જમા કરશો? માલ મિલકત નિકાલ ખાતે જમા. ઇન્ટ્રોડક્શન લેક્ચરમાં જ કહી દીધું હતું કે પેલા મિલકતને માલ મિલકત નિકાલમાં ઉધાર કરવાની, વેચાઈ જાય એટલે માલ મિલકત નિકાલમાં શું કરી દેવાનું? જમા કરી દેવાનું. એવું શીખવાડી દીધું હતું ઓલરેડી. ઓકે, તો આ મેં શીખવાડ્યું, આટલી વસ્તુ યાદ રાખવાની છે. આવી ગયું અહીંયા આવડ્યું કે જય દ્વારકાધીશ? ઓકે, તો સૌથી પહેલા મિલકતનું ખાતું બંધ કરીને આપણે લોકોએ લઈ જવાની છે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે જે તે મિલકત ખાતે જમા. બીજું મિલકતનું વેચાણ કરશું, ધંધામાં રોકડ આવશે એટલે કે રોકડ અને બેંક ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. ક્લિયર થઈ ગયું? ડન. ચાલો, એને લગતા હવે આપણે દાખલા જોઈએ. જો હજી કહું છું, હેડિંગ વ્યવસ્થિત રાખજો. છઠ્ઠાનું ચોથું, સ્વાધ્યાયના છઠ્ઠાનું ચોથું, હેડિંગ વ્યવસ્થિત મૂકજો. સ્વાધ્યાયના છઠ્ઠાનું ચોથું એવું હેડિંગ મારજો કે સ્વાધ્યાયનો દાખલા નંબર 6 છે અને એનું આપણે કેટલામી સિચ્યુએશન કરીએ છીએ ફ્રેન્ડ્સ? ચોથી સિચ્યુએશન કરીએ છીએ. ક્લિયર? હાલો, પેલું શું છે કે પરચુરણ મિલકતની ચોપડે કિંમત છે 270. હાલો, ચોપડે કિંમત 270, શું આમનો લખશો? એ કરીને માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 2,70,000, તે પરચુરણ મિલકત ખાતે જમા 2,70,000. લખો એ કરીને, એ કરીને માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 2,70,000, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 2,70,000, તે પરચુરણ મિલકતો ખાતે જમા, તે પરચુરણ મિલકતો ખાતે જમા 2,70,000. હાલો, આમાં કોઈને કઈ વાંધો I think નહીં હોય. બી કરીને લખજો. બીજી ઉપજિયા 227, ઉપજિયા એટલે મૈડા, ઉપજિયા એટલે મૈડા, એટલે કે મિલકત વેચી તો આપણને 227 મૈડા, 2,27,000 મળે એટલે આપણા ધંધામાં રોકડ આવે, આવે તો ઉધાર. તો આમનો લખશું બી કરીને રોકડ અથવા બેંક ખાતે ઉધાર 2,27,000, રોકડ અથવા બેંક ખાતે ઉધાર 2,27,000, તે માલ મિલકત નિકાલ ખાતે જમા, તે માલ મિલકત નિકાલ ખાતે જમા 2,27,000. ના, ઓકે, ક્લિયર છે? ડન. ચાલો, જો જે થતું છે ને એમાં તમે કા રાઉન્ડ કરતા જાજો કા રાઈટ કરતા જાજો, એટલે તમને ખબર પડે કે આ વસ્તુ આપણે થઈ ગઈ છે. ઓકે ફ્રેન્ડ્સ, ચલો એના પછી પાંચમા દાખલો જુઓ.
આ ચોથાનો હતો, આ છઠ્ઠાનો હતો ને? ઓકે, પાંચમાનો બીજો જુઓ કે પેઢીના વિસર્જન સમયે પાકા સરવૈયામાં જમીન મકાન કેટલી છે? 8 લાખ. રોકાણો કેટલા છે? 2 લાખ. જમીન મકાન છે 8 લાખ અને રોકાણો કેટલા છે? 2 લાખ. તો બંને મિલકત છે કે નહીં? ધંધાના ચોપડે છે. તો સૌથી પહેલા ક્યાં લઈ જવાની? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે જમીન મકાન ખાતે અને તે રોકાણો ખાતે. બરોબર છે? તો લખો આમ નોંધ, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર ટોટલ 10 લાખ કરવું. એ કરીને લખજો, એ કરીને માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 10 લાખ, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 10 લાખ, તે જમીન મકાન ખાતે જમા 8 લાખ. આને જવાનું છે. તે જમીન મકાન ખાતે જમા 8 લાખ, તે રોકાણો ખાતે જમા 2 લાખ, તે રોકાણો ખાતે જમા 2 લાખ. થઈ ગયું? ક્લિયર? આવડ્યું બધાને? બી કરીને તેના અનુક્રમે 9 લાખ અને 1,50,000 ઉપજ્યા. કેટલા ઉપજ્યા? 9 લાખ અને 1,50,000, એટલે ટોટલ કેટલા આવ્યા? 10,50,000 ઉપજ્યા, એટલે આપણને મળ્યા. તો ટોટલ 10,50,000 મળે તો બી કરીને લખજો, ધંધામાં રોકડ આવે, આવે તો ઉધાર. બી કરીને લખજો, રોકડ અથવા બેંક ખાતે ઉધાર, રોકડ અથવા બેંક ખાતે ઉધાર 10,50,000, તે માલ મિલકત નિકાલ ખાતે જમા 10,50,000. 10 50 આવ્યા ને, 9 લાખ વત્તા 1 50 એટલે 10 50. એમાં અલગ અલગ કંઈ કરવાની જરૂર છે નહીં. હાલો, પછી નવમું જોવા. નવમું, પાંચમાનું નવમું છે, સ્વાધ્યાયના પાંચમાનું નવમું. હાલો, જાતે કરો છીએ. પેઢીના વિસર્જન સમયે યંત્રો કેટલાથી બતાવ્યા છે? 2 લાખથી. તો એ કરીને લખો, શું આમ નોંધ કરશો? એ કરીને માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 2 લાખ, તે યંત્રો ખાતે જમા 2 લાખ. Very good. પેલી આમ નોંધ, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર 2 લાખ, તે યંત્રો ખાતે જમા 2 લાખ. હજી કહું છું, જે લોકો બોલશે ને એને આવડશે, બરોબર છે, બાકી નહીં આવડે. જેમ ઓલું વાર્ષિક હિસાબ, હું પેલા જ કહેતો કે જે લોકો બોલશે ને એને વાર્ષિક હિસાબ આવડી જાય. તમે ફીલ કર્યું કે જે લોકો મને આન્સર દેતા હતા ને એ બધાને જો આવડવા માંડ્યું વાર્ષિક હિસાબ. ચોપડે કિંમત ઉપજે છે, એનો મતલબ 2 લાખ નું હતું તો 2 લાખ આવે છે, બરોબર. રોકડ અથવા બેંક ખાતે ઉધાર 2 લાખ, તે માલ મિલકત નિકાલ ખાતે જમા 2 લાખ. બી કરી લખજો, રોકડ અથવા બેંક ખાતે ઉધાર 2 લાખ, તે માલ મિલકત નિકાલ ખાતે જમા 2 લાખ. થઈ ગયું?
ક્લિયર? ચલો, એના પછી હવે એક થોડો મોટો દાખલો છે. પાંચમાનો ત્રીજો જુઓ. પાંચમાનો ત્રીજો. પેઢીની કુલ મિલકતો 2 લાખ છે, જે પૈકી 40% ચાલુ મિલકત છે, એમાં રોકડા 10,000. જો સમજાવું છું, કુલ મિલકત કેટલી છે? 2 લાખ. આ કેટલામો છે? સ્વાધ્યાયનો પાંચમાનો ત્રીજો. જો પેલા વર્કિંગ નોટ કરું છું, સમજજો. કુલ મિલકતો કેટલાની છે? 2 લાખ. એમાંથી બે ભાગ પડે છે, 40% અને 60%. 40% હોય તો બાકી કેટલા હોય? 60%. આ જે 40% છે ને ફ્રેન્ડ્સ, એ કઈ મિલકત છે? ચાલુ મિલકત. બાકીની 60% સ્થિર અથવા બિન ચાલુ? સ્થિર હોય. ઓકે, 2 લાખના 40% કરો તો કેટલા થાય? અહીંયા 80,000 ને આ કેટલી થશે? 1,20,000. 2 લાખના 60% એટલે 1,20,000. હવે આ જે 80,000 ચાલુ મિલકત છે ને, એમાં પાછા બે ભાગ પડ્યા. શું? તો કે રોકડા છે. કેટલા રોકડા છે? 10,000. ચાલુ મિલકતમાં 10,000 રૂપિયા રોકડા છે, તો બાકીના 70,000 અન્ય ચાલુ કહેવાય. રોકડા વેચી શકો કે ન વેચી શકાય? રોકડા રૂપિયા હોય વેચાય? રોકડા રૂપિયા વેચાય? ન વેચાય, કારણ કે રોકડાને બેંકનું તો ખાતું છે, એટલે રોકડા રૂપિયા કોઈ દી વેચાતા હોય નહીં. એટલે આ 70,000 માટે તમને આ વસ્તુ પૂછી છે. પેલી આમનો દાવડી જાય. ટોટલ મિલકત કેટલી છે? અચ્છા, ઓકે, એમ સમજાવવાનું નથી કહેતો, ખાલી લખવું છે એમ કે આ લખી લે, લખી લે, પછી ડિસ્કસ કરીએ આનાથી આગળ. ડ્રો કરજો ભાઈ, કઈ વાંધો નહીં, બર પડી જાય થોડુંક. બેન રાડા સારું હે ને? કેમ ગુલાબી ગુલાબી હોવા છે? બર્થડે છે. વક્રતુંડ મહાકાય સૂર્યપ્રકાશ. હેપી બર્થડે રાડા.
હજારો વર્ષ જીવો બાપુજી.
દિવસથી બર્થડે જેવા જીવન જેવું.
વાહ ભાઈ,
પ્લીઝ વન કમેન્ટ કર દે.
નારાયણ સ્વામી જેવી વાત કરે ભાઈ.
પોતે બોલી કે મને તો
નિમાગ છે ને, હમણાં બર્થડે વિશ કરતો જતો જરાક માહોલ લેતો હતો નીચેથી. લાલ બાબુ લઈ લેજે ને. ઓલો ચૂનો, ઓલા કયા ઓલો ફેમસ આવે ચૂનો, લંગર ચૂનો, લંગર ચૂનો લે છે.
સાહેબ.
બે, ત્રણ, ચાર, પાંચ, બીજી વાર માવો ખાતા ભૂલી.
હાલો, થઈ ગયું, થઈ ગયું છે. એ કરીને હાલો આપણે સૌથી પહેલા મિલકતને ક્યાં લઈ જાય છે ફ્રેન્ડ્સ? મિલકતને ક્યાં લઈ જાય છે? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર બાજુ. તો પહેલા લખીએ, ધ્યાન આપો, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર કેટલા રૂપિયા? 1,90,000. તે શું કામ એને 1.90 લીધા સમજાવું. તે અન્ય ચાલુ મિલકત ખાતે કેટલા લેવાના છે? 70,000 ને, કારણ કે 10,000 જે રોકડ છે એ તો રોકડ ખાતામાં જવાના છે, એ માલ મિલકતમાં જાય નહીં, એટલે એને અહીંયા લઈએ 70,000. તે સ્થિર મિલકત ખાતે, મિલકતોને આપણે લઈ જતા હતા ને માલ મિલકત નિકાલમાં ઉધાર બાજુ, તો આ મિલકતને લઈ ગયા માલ મિલકત નિકાલ ખાતે કઈ બાજુ? ઉધાર બાજુ. એટલે કે માલ મિલકત નિકાલને ઉધાર કર્યું અને જે તે મિલકતો છે એ બધીને શું કરી દીધી? જમા. આટલું ક્લિયર થઈ ગયું? પાંચમાનો સમથિંગ હતો. હવે જો સમજો, ચોપડે મૂલ્યની ઉપજ થઈ, ચોપડે મૂલ્યની ઉપજ થઈ એનો મતલબ શું? તો કે જેટલાની મિલકત હતી ને એટલા જ રૂપિયા આપણી પાસે રોકડા આવ્યા છે. તો શું આમ નોંધ થશે? રોકડ અથવા બેંક ખાતે ઉધાર. ક્યાંથી 2 લાખ બેટા?
2 લાખ ક્યાં હોય પછી?
1.90, 1.90 ની જતી ને અહીંયા. તે માલ મિલકત નિકાલ ખાતે જમા. એ તો રોકડા આપણી પાસે પડ્યા છે, એ થોડા વેચવાના હોય. 10,000 રોકડા પડ્યા છે, રોકડા થોડા વેચાય કોઈ દી. અને રોકડનું પોતાનું ખાતું છે તો એ ન્યા જાય, એ માલ મિલકત નિકાલમાં ન જાય. સમજાણું? હાલો, આવડ્યું કે ન આવડ્યું બધાને એવરીવન? ચાલો, એના પછી હજી સેમ એના જેવો જ એક દાખલો છે. લખાઈ ગયું તો બીજું જોઉં, થોડોક ફેર છે. સ્વાધ્યાય દાખલો નંબર ચોથો છે ને એનો સાતમો દાખલો છે. જુઓ, ચોથાનો સાતમો, સ્વાધ્યાયનો ચોથાનો સાતમો છે. જુઓ છીએ,
મિલકત 2 લાખ.
વિસર્જન તો પેઢીનો 2 લાખ છે, જે 40% ચાલુ છે, રોકડ છે. એટલે મતલબ કે પેલી આમનોંધ તો સેમ જ છે. હા, તો પેલી આમનોંધ સેમ કરી નાખો. એ પેલી આમનોંધ તો સેમ જ છે, કારણ કે રકમ એ સેમ છે. માલ મિલકત નિકાલ ખાતે ઉધાર કેટલા?
90,000.
1,90,000. તે અન્ય ચાલુ મિલકતો ખાતે જમા કેટલા? 70,000. તે સ્થિર મિલકતો ખાતે 1,20,000. આમાં તો કોઈ કઈ ફેર હતો નહીં, કારણ કે રકમ સેમે સેમ બોલે છે. બીમાં ફેર આવે છે ને શું આવે છે જોઈ લઈએ ફ્રેન્ડ્સ. સ્થિર મિલકતની 120% રકમ ઉપજી અને ચાલુ મિલકતના 80% ઉપજી એટલે કે મયડા. જો સ્થિર મિલકત હતા ને એના કેટલા રૂપિયા આવ્યા? અહીંયા હું લખું ઉપજ, ઉપજ એટલે વેચા એમ. સ્થિર મિલકતના કેટલા મળ્યા? 120% સ્થિર મિલકતો એટલે 1,20,000ની હતી, એને ગુણ્યા 120% કરો તો આપણને મળ્યા 1,44,000. આટલી વસ્તુ સમજાણી? 1,20,000ના 120% મળ્યા એટલે 1,44 મળ્યા. ચાલુના કેટલા મળ્યા? ચાલુ મિલકત કઈ હતી? 70,000. એના કેટલા મળ્યા? 80% એટલે 56,000 મળ્યા. એટલે ટોટલ આપણને કેટલા રૂપિયા મળ્યા? 2 લાખ. ટોટલ આપણને કેટલા મળે છે ફ્રેન્ડ્સ? 2 લાખ. ક્લિયર છે બધાને? એવરીવન ડન? ડન છે ને? તો આમ નોંધ કરવી હોય તો રોકડ અથવા બેંક ખાતે ઉધાર. કોઈ વર્કિંગ નોટ કરી કે ન કરી? બાકી રહી ગઈ કાંઈ હું પેલા આમ નોટ કરી લો, પછી લખી દો વર્કિંગ નોટ. રોકડ અથવા બેંક ખાતે ઉધાર કેટલા ફ્રેન્ડ્સ? 2 લાખ. તે માલ મિલકત નિકાલ ખાતે જમા કેટલા રૂપિયા છે? 2 લાખ. 2 લાખ. ક્લિયર? હવે કઈ રીતના ઉપજાય એની વર્કિંગ નોટ મેં તમને કરાવી છે, એ કરવી હોય તો કરી લો. ચાલો, ઉપજ જો અહીંયા છે. આ વર્કિંગ નોટ મેં કરી ને, કઈ રીતના કયા રૂપિયા આપણને મળ્યા છે એની વર્કિંગ નોટ પણ છે. થઈ ગયું?
સર, ફોન વાળો તો કરાવતા દેજો એટલે પેપરમાં વાંધો ન આવે.
કયું વાળું? બધું થઈ જાય, પેપર પેલા થઈ જાય, આખું લેસન પૂરું કરી દઈશ રવિવાર પહેલા.
ટાઈમ જરીક ઓછો.
2 કલાક જ મારો જ લેસન, મારો જ લેક્ચર રાખશું, 2 કલાક જસ્ટ, 2 જ કલાકની એ મારો જ લેક્ચર બસ. એમાં એવું કરીશ કે છેલ્લા 15 મિનિટ વહેલા છોડી દઈશ, એટલે તમે એક્ઝેક્ટ 2 કલાક થાય, બરોબર છે? બહુ વહેલા ઘરેથી નીકળવું નહીં અને બહુ મોડું ઘરે જવું, બરોબર છે? થઈ ગયું? તો આજનું રાખીએ છીએ, આવતીકાલે પાછું નવી સતી શરૂઆત કરશું. જય દ્વારકાધીશ. Enough for today, we will meet tomorrow. Till then, Jai Hind, Jai Bharat. Dwarkadhish.